લોકસભાની ચૂંટણીનું મતદાન ચાલુ છે ત્યારે એક તરફ ધમધમતા તાપમાં લોકો મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ચૂંટણી ટાણે મતદાન મથક બહાર બૂથ પર બેઠેલા લોકોને નાસ્તો ચા પીવડાવવાની એક પ્રથા છે, ત્યારે સ્વાભાવિક છે કે આસપાસના લોકોને પણ ચા નાસ્તો કરાવવામાં આવે છે. તેવામાં બટાકા પૌવા ખાધા બાદ દસથી પંદર બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર ફતેગંજ પોલીસ સ્ટેશન સામે સૂર્યનગર જ્યાં બૂથ પર બટાકા પૌવાનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું, તે સમયે આસપાસમાં રહેતા શ્રમિકો અને તેમના બાળકો બટાકા પૌવા ખાવા પહોંચી ગયા હતા, જે બાદ અચાનક તેમની તબિયત લથડતા દસથી પંદર બાળકોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા છે, જ્યાં હોસ્પિટલમાં હાલ તમામ બાળકોને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે.
એમાં જે સવારમાં મજૂર કામ પર નીકળે ને તો ત્યાં ચૂંટણી ચૂંટણીવાળા ભાઈ લોકો વોટિંગ દેતા હતા, એ ખબર નહીં પાર્ટી તો ગમે એ પાર્ટી, આપણે પાર્ટી કોઈ લેવા દેવા નહીં, પણ એમાં જે પાર્ટી જે પૌવા આપ્યા માણસોને, તો બધા માણસોએ પૌવા ખાધા. જેટલા બી જેટલા બી વીસ પચીસ માણસ હશે, જેટલા બી માણસોએ પૌવા ખાધા ને તો બધાએ બધાને વોમિટ ચાલુ થઈ ગઈ. પૌવા ખાધા એટલે બધાને બધાને વોમિટ ચાલુ થઈ.
એટલે કોણ આપવા કોણ આવ્યું હતું પૌવા?
આપવા જે વોટિંગ દેતા હતા, એ વોટિંગ વાળા વોટિંગ દેવાડતા હતા, એ લોકો જ આપતા હતા.
કોઈ પક્ષના લોકો હતા એવી કોઈ જાણ છે?
પક્ષનો કોઈ ના જાણ એવો નહીં સર,
એ કેટલા લોકો? આ લોકો બધા મજૂર છે?
બધા મજૂર છે.
શું કામ કરે આ લોકો?
આ છૂટક કામ કરે
કઈ જગ્યા ઘટના કઈ જગ્યા ઘટી?
મહેસાણા નગરમાં.
શું નામ તારું?
પ્રકાશ ભુરિયા.